રહે.
તો એ શું કરવું, હલાય નહીં તો.
એટલે આ એવું કઈ હાલે એમ નથી આ.
હવે તો દોસ્તાર દોસ્તાર કહેવાય આ.
હા, તો એ આ તો દોસ્તાર એટલે પાકો.
હા, હું એની વગર ન હાલું, એ મારી વગર હાલે નહીં.
હા, તમારી વગર હાલશે પણ આની વગર નહીં મારે હાલે.
હા,
હમ.
તો કેટલા વર્ષનો થયો તો કે?
દસ વર્ષના.
કેટલા?
દસ વર્ષ.
દસ વર્ષનો થઈ ગયો તો. ડોક્ટરની સલાહ લઈ લઈ અને શું કરવું પડે એમ છે એમ કા. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સવારના સાડા આઠ ને બસ. જય સ્વામિનારાયણ. પપ્પા, નાસ્તો કરી લીધો?
હા
તમે વહેલા જ નાસ્તો કરી લીધો તમારી મારી મમ્મીએ. નાસ્તો તૈયાર છે, ભાખરી, દહીં, ભૂંગળા છે આજે અને ચા અને અથાણું. ચાલો બધે નાસ્તો કરવા. બા હવે મંદિરે જાય છે. આજની તારીખ છે સાત. પરિશ્રમ વગર નસીબ ક્યારેય સાથ આપતું નથી, સાચું છે. ફ્રેન્ડ્સ, અત્યારે હરિયાતા મળી જશે, બેઠા છે હરિયાતા.
હા,
ચા પીધો ને હરિયાતા?
ચા પીધો, પાણી પીધું, હવે ઉપર તમાકુ ખાવી,
હા હા,
હા,
એ ટેસ્ટ કરવાનો છે. હમ.
આમ કરો તો આ શું કરો?
હા હા, સોળવી તો પડે જ ને.
સોળવી પડે પેલા બનાવવાની.
હા, મારે પર ચૂનો નાખવાનો,
હા
તમાકુ નાખવાની
હા
તમાકુ
હા,
પછી ખાવાની.
બધું ખા પછી ખાવાની.
છે
કેપ તઈ સડે.
તો કેપ સડે.
હા, તો જ કેપ સડે ને, નકર થોડો સડે.
હા
તમે ખાધું હોય ખાધું હોય ને માથે પાણી ન પીવું હોય તો એ નકામ.
હા હા
પાણી તો ઘૂંટડો પીવું જ પડે.
હા, આ તાય તમાકુ ખાય છે
હા, એ
ડબ્બી. પછી
અમારા આ દેવસન આવ્યો છે ને દેહમાંથી, એ હવે ભાગવું ભાગવું જો તો એ.
હા હા, બસ
તો હવે તો શું કહેવાય, મકાન આવ્યું છે ત્યાં
હા, બકાલું આવ્યું છે એટલે બકાલાને પાણી પાવા જવું.
મકાલાને તો રોપડા નાખ્યા છે,
છે
હા, એ ચડાવી.
રીંગણાના રોપ નાખ્યા છે. મકાઈ આવડે આવડી તો
હા
હા,
મકાઈ થઈ ગઈ છે, સમજ્યા?
છે.
મકાઈ, પછી આંબો રોપ્યો છે, પછી ચીકુડી અને જામફળી, ત્રણ વસ્તુ નાખી છે, બરાબર. હવે યાદ તો પાણી ન મળે તો પછી
એ દસ વાગે, સાડા દસ જાહું ઘેરે, પછી ઘડે કુહું, પછી ઘડે ખાઈ પીને પછી વળી પાછા સુઈ જાહું.
હા,
ગામમાં
પાછો ચાર વાગ્યા પાછા હાદર
પાછા ચાર વાગે પાછા બાકડે બેસી જાહું.
વાતો કરશું.
હા, પછી જલસા. વરસાદ કઈ થાય છે, કઈ થાય, હવે એ ભગવાનને જેવો હોય છે, સારું કરવું હોય છે તો થઈ જાય વેલા.
થાય તો હવે સોળ તારીખ લગીમાં વરસાદ થઈ જવાનો છે ગમે ત્યાં.
બીજું શું કરવું?
તમે જુઓ, હે સોળ તારીખે નક્કર બદલે બદલે છે, બઘા પહેર્યા છે.
સોળ તારીખ.
હા,
અને એમાં હું જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં તો વરસે જ છે, જુનાગઢ, રાજકોટ બધે ચાલુ છે.
ત્યાં તો બધે ચાલુ જ છે ભાઈ, પણ આપણે જવા
આપણે આ નથી વરસ.
દાળિયો મળે
બાકી છે, શું કરવું?
આપણે આ શું આપણા બાકી જુનાગઢમાં વિસ્તાર લાગત રોજ હોય વરસાદ.
હા, હવે
ત્રણ તારીખનો સારું છે, હજી કાલે છ તારીખ થઈ ગયો વરસાદ આવ્યો.
થઈ જાય ભાઈ, આપણે નિરાશ રાખો ને.
સારું વરીએ તો હવે તો વરસાદ આવે તો સારું હવે કા હરિયાતા.
હા, વરસાદ આવે તો સારું.
આ શું છે તમારો આ સાથીદાર છે?
હા હા
હરિયાતાનો સાથી હોય, સ્ટીલનો સ્ટીલનો સાથી, સ્ટીલનો હાથી.
હા, કિમનો.
હાથી તેનો હાથી. હા
હા હા ને
હા,
હા, હવે તો
આ તો જોવે જ ને ભાઈ. હવે આ તો આ છે મરીએ ક્યાં લગ્ન રહેવાનું છે હવે?
ભેગું રહે.
તો એ શું કરવું, હલાય નહીં કઈ.
એટલે આ એવું હાલે એમ નથી. આ
હવે તો દોસ્તાર દોસ્તાર કહેવાય આ.
હા, તો એ આ તો દોસ્તાર એટલે પાકો.
હા, હું એની વગર ન હાલું, એ મારી વગર હાલે નહીં.
હા, તમારી વગર હાલશે પણ આની વગર નહીં મારે હાલે.
હા, નકર હું તમને નહીં મળી શકું.
હમ હા, હું તમને નહીં ભાઈ કાંઈ કરી શકું.
આજ વાતાવરણ ભાઈ બહુ જોરદાર છે, મસ્ત વાતાવરણ છે, સારો એવો તડકો છે. હાલો જય સીતારામ,
સીતારામ થઈ ગયું.
મળ્યા ચાર વાગે પાછા
હા, તો પાછું માર્કેટમાં જવાનું છે ને, માર્કેટમાં
હા, ચાર વાગ્યા પાછા આવી ગયા.
બપોર પછી.
બપોર પછી છે.
હા હાલો.
હા.
હું
એને એક ને એટલે મને નહીં.
તો એ હાથ પકડી મને ચોકલેટ દેવા આવ્યો.
ને આ ચોકલેટ છે,
મિતાલી આવી છે.
મિતાલી ભાભી આવ્યા છે. તો ત્યારે સાડા અગિયાર વાગી ગયા છે ને ઓરિસ્સા બનાવે છે રોટલા. શું બનાવે છે ઓરિસ્સા?
રોટલા.
શાક શેનું બનાવ્યું?
દૂધી ડળનું છે.
સરસ. એટલે તારો બર્થડે છે આજે દિવ્ય? Happy birthday, thank you કહેવાય.
Happy thank you.
અને મિતાલી ભાભી આવ્યા છે, દિવ્ય નો બર્થડે છે તો બધાને ચોકલેટ દેવા આવ્યા હતા.
મને કેમ ન દીધી? આમ જો, મને કેમ ન દીધી?
આવી ગઈ, આવી ગઈ, બધાની આવી ગઈ. ચાય સોરી, આ બહુ નહીં કોણ ખાય પછી?
દે જબાન.
હે
ભોલા કાકા કે
તો કેટલા વર્ષનો થયો તો કે?
દસ વર્ષના.
કેટલા?
દસ વર્ષ.
દસ વર્ષનો થઈ ગયો તો?
છ વર્ષનો.
છ વર્ષનો થયો. તને નથી ખબર તારા કેટલા બર્થડે?
હા હા.
તો સાયકલ લઈને આવ્યો છે, અમારી બાજુમાં જ રહે આ લોકો. હું લસણ હુકવું છે, કપડા હકેલીએ છે. હા, હજી બનાવવાની જ બાકી છે ને? હા, બનાવો બનાવો.
આવજો બધા, વિડીયો જોજો, સબસ્ક્રાઇબ કરજો.
વિડીયો જોજો એમ તો કયો. Thank you, thank you.
વાગી ગયા છે સવા ત્રણ ને ચા બને છે. તો ફાઇન એવી પાકી ગયો ચા.
હમ.
ચાલો તો હવે ચા પી લઈએ. બા, શું વાસો છો?
આ બધું છે બગદાણા વાળાનું રામ રોટી,
હમ બગદાણાની રામ રોટી.
બગદાણાની રામ રોટી. જે સાધુ સંતો જમવા આવે મોટી, સાધુ સંતો જમવા જાય.
બા
બસ હા પી લો હવે.
હા, આગળ પી લો ભાઈ, ઠરે તે પીવાય ને, મોઢું ન બળી જાય.
હમ ફ્રેન્ડ્સ, અમે અત્યારે જઈએ છીએ ઉર્વિશાને માથું ચડ્યું છે તો બતાવવા. શું થાય ઉર્વિશા?
માથું દુખે છે, બીપી લો થઈ ગઈ છે.
માથું દુખે છે? હાલો તો બતાવતા આવીએ, ડૉક્ટરની સલાહ લઈ લઈએ અને શું કરવું પડે એમ છે એમ. કા જાવું ને?
હમ.
હાલ તો ઊભી થાય.
હાલો.
ચાલો અમે જઈએ. ફ્રેન્ડ્સ, અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે અને હું વિડીયોનું એડિટિંગ કરી નાખું. ગુડ નાઇટ, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે નવ વાગે.